ગારિયાધાર નજીકના ગુજરડા ગામે માલઢોરની સોંક પાસે નિંદ્રાધીન વૃદ્ધ પર સિંહે હુમલો કર્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ ગારિયાધારના ગુજરડા ગામે રહેતા હરસુરભાઈ પુરાભાઈ માલઢોરની સોંક પાસે રાત્રિના સમયે બહાર સૂતા હતા. તે વેળાએ અચાનક એક સિંહે આવી ચડી હરસુરભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. સિંહે કરેલા હુમલામાં વૃદ્ધને માથાના ભાગે ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્ત વૃદ્ધને પ્રથમ ગારિયાધાર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
મિત્ર છે અતુલભાઈ ભૂરાભાઈ નાંગર રબારી, એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં ઓલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા, બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વસીતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો. અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આમ તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી.